જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. મિત્રો, જગતમાં અત્ર તત્ર સર્વત્ર જે પણ ચરાચર જગત વ્યાપ્ત છે તે આદ્ય શક્તિનું સ્વરૂપ છે. શક્તિ વિના કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ નથી. માટે જ શાસ્ત્રમાં કહ્યું છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ આદ્ય શક્તિ અનેક સ્વરૂપે રહેલા છે. આપણે આપણા કુળદેવીની ઉપાસના પણ એ જ આદ્ય શક્તિની ઉપાસના તરીકે કરીએ. કુળદેવીના મંત્ર જપ કરવાથી જીવનમાં કેવું પરિવર્તન આવે છે, કુળદેવીની કૃપાથી કેવા કેવા દુઃખો દૂર થાય છે અને માત્ર માતાજીના અજાણતા જો આપણાથી મંત્ર જપ થઈ જાય તો પણ જીવનમાં કેવું સારું ફળ મળે છે એ જાણીશું આજના આ વિડીયોમાં. મિત્રો, દેવી ભાગવતમાં એક ખૂબ સુંદર પ્રસંગ આવે છે. એ જ પ્રસંગનું વર્ણન આજના વિડીયોમાં આપણે કરીશું. આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં કુળદેવી માતાની કૃપા મેળવવા માટે એક વખત તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટમાં જરૂર લખો. દેવી ભાગવતમાં એક કથા આવે છે કે જેમાં એક બ્રાહ્મણનું બાળક અજાણતા માતાજીનો મંત્ર જાપ કરે છે અને જગદંબા એની ઉપર કેવી કૃપા કરે છે. નૈમિષારણ્યમાં બધા જ ઋષિઓ બેઠા હતા. તેમાં બ્રહ્માજીના માનસપુત્ર આવે છે. બધા ઋષિઓ ઊભા થઈ એમનું સ્વાગત કરે છે. ત્યાર પછી એક સુંદર આસન ઉપર બેસે. ત્યારે જમદગ્નિ નામના ઋષિ છે એ પ્રશ્ન કરે છે કે આ જગતમાં કયા દેવની ઉપાસના કરવી જોઈએ? કયા દેવ એવા છે જે ઈચ્છિત ફળ આપનારા છે અને એમની ઉપાસના, એમની પૂજા સુખપૂર્વક કરી શકીએ? કયા દેવતા જલ્દી તરત પ્રસન્ન થાય છે તે કૃપા કરીને અમને કહો. ત્યારે લોમેશ ઋષિ કહે છે કે હે જમદગ્નિ, જે માણસને પોતાનું કલ્યાણ કરવું હોય એ મનુષ્યએ આદ્ય શક્તિ મહાશક્તિની ઉપાસના કરવી. એ આદ્ય શક્તિ બધે જ બિરાજમાન છે અને દરેક મનોકામના સિદ્ધ કરનારા કલ્યાણમયી દેવી છે. એ જગદંબા પ્રસન્ન થતાં જ સર્વ દુઃખ દૂર કરે છે. તે જગદંબાનું સ્મરણ અને નામ ઉચ્ચારણ કરવાથી બધા જ મનોરથ પૂરા થાય છે. તેમનું હૃદય દયાથી ભરપૂર છે. હે મુનિવો, એક પાવન કથા કહું છું. માત્ર મંત્રના એક અક્ષરનું અજાણતા ઉચ્ચારણ કરવાથી એક બ્રાહ્મણ સર્વ રીતે સુખી થયો અને અંતે મોક્ષ પામ્યો હતો. તે કથા સાંભળો.
કૌશલ દેશમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને સંતાન ન હતું. પુત્ર પ્રાપ્તિ માટે તેણે ઋષિઓને બોલાવી પુત્રેષ્ટિ યજ્ઞનો આરંભ કર્યો. અનેક ઋષિઓ આ યજ્ઞમાં આવ્યા હતા. તેમાંથી ગોભિલ નામના ઋષિ હતા. એ સામવેદના ઉદ્ગાતા હતા. મંત્રોચ્ચાર કરતા સમયે વારંવાર શ્વાસ લેવાથી તેમનો સ્વર તૂટ્યો. દેવદત્ત ક્રોધે ભરાય અને કહેવા લાગ્યો કે મુનિવર, તમે અત્યંત મૂર્ખ છો. હું પુત્ર પ્રાપ્તિ માટે આ યજ્ઞ કરી રહ્યો છું. તમે મારા આ યજ્ઞમાં સ્વરહીન મંત્રનો ઉચ્ચાર કર્યો. ત્યારે ગોભિલ ઋષિ કહે છે કે આમાં મારો કોઈ દોષ નથી. દરેક પ્રાણીનું જીવન એ શ્વાસોશ્વાસથી જ ચાલે છે, પણ તે મારું ઋષિનું અપમાન કર્યું છે એટલે તને મૂર્ખ પુત્ર પ્રાપ્ત થશે. દેવદત્તને પોતાની ભૂલ સમજાણી અને ગોભિલ ઋષિની માફી માગી. ત્યારે ઋષિએ કહ્યું કે તારો પુત્ર મૂર્ખ જન્મશે, પણ કોઈ સમયે જગદંબાની કૃપાથી એ પાછો વિદ્વાન થશે. ત્યાર પછી ઘણો સમય વીતી ગયો. આ દેવદત્ત બ્રાહ્મણની પત્નીનું નામ હતું રોહિણી અને આ બાળકનો જન્મ પણ રોહિણી નક્ષત્રમાં થયો હતો. દેવદત્તે પુત્રનું નામ ઉતથ્ય રાખ્યું. આઠમા વર્ષે યજ્ઞોપવિત સંસ્કાર કરી દીધા. વિદ્યાભ્યાસનો પ્રારંભ કર્યો. ગુરુદેવ ઉતથ્યને ભણાવવા લાગ્યા. ઉતથ્યએ એક શબ્દનું પણ ઉચ્ચારણ ન કર્યું. હંમેશા મૂર્ખની જેમ બેઠો રહેતો. પછી તેના પિતાએ બીજી રીતે તેને ભણાવવાની કોશિશ કરી, પણ તેમાં કોઈ ફાયદો થયો નહીં. સતત બાર વર્ષ સુધી અભ્યાસ શરૂ રાખવા છતાં એક પણ મંત્ર એને આવડ્યો નહીં. આ કારણે આખા જગતમાં ઉતથ્ય મૂર્ખ છે એવો પ્રચાર થઈ ગયો. પછી તો માતા પિતા પણ તેની નિંદા કરવા લાગ્યા. દેવદત્ત કહે છે કે જો મારો પુત્ર લૂલો લંગડો હોત તો પણ સારું હોત, પણ આ મૂર્ખ પુત્ર કંઈ કામનો નથી. આ વાતથી ઉતથ્ય ખૂબ દુઃખી થયો અને ઘર છોડી અને વનમાં ચાલ્યો ગયો. ગંગા કિનારે એક ઝૂંપડી બનાવી તે રહેવા લાગ્યો. ઉતથ્યએ એક નિયમ લીધો કે હવેથી હું સત્ય બોલીશ. કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ જગ્યા હોય, હું કોઈ દિવસ જૂઠું નહીં બોલી. આ બ્રાહ્મણ વેદ મંત્ર, પ્રાણાયામ, જપ વિધિ કંઈ જાણતો ન હતો. ચૌદ વર્ષ સુધી ઉતથ્ય ત્યાં રહ્યો અને સત્યનું પાલન કરવા લાગ્યો. ત્યાંના લોકોમાં એ ખૂબ પ્રસિદ્ધ થયો. ત્યારે એ લોકોએ તેનું નામ સત્યવ્રત પાડી દીધું. એક દિવસની વાત છે, એક શિકારી એક સુવરની પાછળ શિકાર કરવા માટે એ જંગલમાં આવ્યો. શિકારીના એક બાણથી તે સુવર વિંધાઈ ગયું, પરંતુ દેવયોગે તે સત્યવ્રતના આશ્રમમાં પહોંચી ગયું. આ સુવરને જોઈ સત્યવ્રતને ખૂબ દયા આવી અને તેના મુખમાંથી સારસ્વત બીજ મંત્ર એનું ઉચ્ચારણ થયું. બીજ મંત્ર તો અનુસ્વાર સહિત એમ બીજ છે. આપણે જે મંત્ર બોલીએ એમ રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે, એમાં રહેલો એમ એ સારસ્વત બીજ મંત્ર છે. તેમ છતાં કોઈ અદૃષ્ટ શક્તિની પ્રેરણાથી અનુસ્વાર વિના આ સત્યવ્રત દ્વારા આ મંત્ર બોલાઈ ગયો. તે સુવર એક ઝાડીમાં સંતાઈ ગયું. શિકારીએ આવીને સત્યવ્રતને પૂછ્યું, હે મુને, મને ખબર છે તમે સત્ય બોલનારા છો, તમે સત્યનું વ્રત લીધું છે, તો મને કહો કે સત્ય ક્યાં છે? જગદંબાની કૃપાથી આ મૂર્ખ સત્યવ્રત પણ હવે વિદ્વાન થઈ ગયો. એની બુદ્ધિમાં વિચાર આવ્યો કે જો હું એમ કહી કે સુવર ત્યાં ઝાડીમાં સંતાયું છે તો આ શિકારી તેને મારી નાખશે, અને જો એમ કહી કે મેં જોયું નથી તો મારું વ્રત ભંગ થશે, તો શું કરવું? જો હું કહીશ અને જો આ શિકારી મારી નાખશે તો હિંસાના કારણે સત્ય પણ સત્ય નથી, અને જેમાં દયાની ભાવના હોય એ અસત્ય પણ સત્ય છે. જેનાથી લોકોનું હિત થાય તે જ સત્ય છે. આવું મનોમને વિચારવા લાગ્યો. આ વિચારતો તો એવામાં એનાથી જે મંત્ર બોલાણો હતો એમ બીજ મંત્ર, તેના પ્રતાપે ભગવતી પ્રસન્ન થયા. સત્યવ્રતને અલભ્ય વિદ્યા પ્રાપ્ત થઈ. ઓચિંતું એકાએક એને શબ્દોનું, મંત્રોનું, અનેક પ્રકારના ગ્રંથોનું જ્ઞાન થવા લાગ્યું. આ જ્ઞાન થતાની સાથે જ સત્યવ્રતના મુખમાંથી એક શ્લોક નીકળી ગયો. યા પશ્યંતી નસાબૃતે યા બ્રુતે સા ન પશ્યતિ અહો વ્યાઘ સ્વકાર્યાર્થી કિમ પૃચ્છસી પુનઃ પુનઃ. હે શિકારી, જે જોવે છે તે બોલી નથી શકતું અને જે બોલે છે એ જોઈ નથી શકતું. આનો અર્થ કે મારી આંખે જોયું છે પણ એ બોલી નથી શકતી, અને મારી વાણી બોલી શકે તો એણે જોયું નથી. તું તારું કાર્ય સાધવામાં વારંવાર મને કેમ પૂછી રહ્યો છે? કારણ કે મેં તો નથી જોયું કે નથી હું આનું વર્ણન કરી શકતો.
આવી રીતે જ્યારે શાસ્ત્રસંમત વાત કહી ત્યારે તે શિકારી ત્યાંથી ચાલ્યો ગયો અને સત્યવ્રતનું વ્રત પણ ભંગ ન થયું અને તે પછી તો સત્યવ્રત પ્રકાંડ વિદ્વાન થયો. ત્યાર પછી વિધિવત એમ બીજ મંત્રનો તેણે જપ કર્યો. માટે સત્યનું પાલન કરવાથી આદિશક્તિ ખૂબ પ્રસન્ન થાય છે. ભક્તિપૂર્વક સ્મરણ કરવાથી, પૂજન અને ધ્યાન કરવાથી અને માત્ર અજાણતા જ માતાજીના મંત્ર જપ કરવાથી એ ભગવતી કૃપા કરીને મૂર્ખ માણસને પણ તત્કાળ વિદ્વાન બનાવે છે. તો જે મનુષ્ય પોતાની રીતે મા ભગવતીની ભક્તિ સહિત પૂજા આરાધના કરે, મંત્ર જપ કરે, એને કેવું ફળ મળતું હશે? મિત્રો, મા ભગવતીની કૃપાથી એમના મંત્ર જપ કરવાથી દરેક કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મા ભગવતીની કૃપા આપ સૌ ઉપર બની રહે એવી જ માતાજીને પ્રાર્થના. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.